સર્વપ્રથમ 17/2/2025ના સાંજે આશરે 5 કલાકની આસપાસ એક મેગા MBBS, CP Monda, Andaman production YouTube channel અને મેગા ડેમોઝ ટેલિગ્રામ ગ્રુપની અંદર આ પ્રકારના વીડિયો સેલિંગ કરવા માટે અપલોડ કરવામાં આવ્યા. હું આજે આ સભાગૃહ થકી માનનીય અધ્યક્ષશ્રી રાજ્યની બધી મીડિયા ચેનલો, સામાજિક સંસ્થા અને અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માનનીય અધ્યક્ષશ્રી, આ ઘટના જ્યારે સામે આવી તો ચેનલો દ્વારા સર્વપ્રથમ કે આ ઘટના કયા સ્થળની છે એ તપાસવામાં મદદગાર બન્યા અને એ ચેનલ દ્વારા માનનીય અધ્યક્ષશ્રી જૂના વિડીયોના આધારે પડદા મેચ કરીને સાયબર ક્રાઇમ સાથે મળીને પહેલાં તો આ ઘટના ક્યાંની છે, આ વિડીયો દ્રશ્ય ક્યાંના છે તેની માહિતી આવી અને માહિતી મળતાની સાથે રાજકોટ પોલીસે બી ત્યાં પ્રક્રિયા તપાસની હાથ ધરવામાં આવી. માનનીય અધ્યક્ષશ્રી, અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા આની ડિટેલ્ડ તપાસ ચાલુ કરવામાં આવી અને ટેલિગ્રામે માનનીય અધ્યક્ષશ્રી માત્ર ઇન્ડિયામાં નહીં પરંતુ દેશમાં કોઈ બી જગ્યા પર એના આઈપી એડ્રેસીસ કે કોઈ બી પ્રકારની માહિતી ટેલિગ્રામ શેર નથી કરતી. પોલીસ એક ગરાગના રૂપમાં માનનીય અધ્યક્ષશ્રી આ વિડીયો ખરીદે છે અને એના માધ્યમથી બેંક એકાઉન્ટ અને યુટ્યુબ ચેનલ્સના માધ્યમથી જે અપલોડ થયેલા હતા વિડીયો એની માહિતી જ મળતા એક સાથે માનનીય અધ્યક્ષશ્રી માત્ર 48 કલાકમાં એક ટીમ મહારાષ્ટ્રની અંદર અલગ અલગ જગ્યા પર જાય છે, બીજી ટીમ બીજા રાજ્યમાં જાય છે. જે પ્રયાગરાજમાં જ્યાં કરોડો લોકો ભાવિ ભક્તો હમણાં હોય ત્યાં આવતા જતા આપ સમજી શકો છો કેટલો સમય લાગે, પરંતુ gujarat police માનનીય અધ્યક્ષશ્રી સંપૂર્ણ વ્યવસ્થાઓ જોડે તાત્કાલિક પ્રયાગરાજ બી પહોંચે છે. ત્રણે ત્રણ આરોપીઓને અલગ અલગ જગ્યા પરથી પકડવામાં આવે છે માનનીય અધ્યક્ષશ્રી, અને માત્ર 48 કલાકમાં 3000 કિલોમીટરનું અંતર કાપીને આ આરોપીઓને પકડીને ગુજરાત સુધી લાવવામાં આવે છે. આ પ્રકારના ગુનેગારો ક્યાંક ને ક્યાંક કાયદાની આટીગુટીમાંથી માનનીય અધ્યક્ષશ્રી છટકબારી નિકાલીને છૂટી જતા હોય છે, પરંતુ આપણે ગુજરાત સરકારે એક દાખલો બેસાડવા માટે માનનીય અધ્યક્ષશ્રી સાયબર ટેરરિઝમની જે કલમ છે એ બી ઉમેરવામાં આવી, કોર્ટ દ્વારા એને એક્સેપ્ટ કરવામાં આવી માનનીય અધ્યક્ષશ્રી, અને આ આરોપીઓને દેશની અંદર અલગ અલગ જગ્યા પર માનનીય અધ્યક્ષશ્રી ભાજપ, કોંગ્રેસ અલગ અલગ રાજ્યમાં અલગ અલગ સરકારો રહી ચૂકી છે. મારે આવી ઘટનામાં કોઈ રાજકીય ટિપ્પણીઓ નથી આપવી. અનેક જગ્યા પર અનેક સરકારોએ જ્યારે જ્યારે રાજ કર્યું છે માનનીય અધ્યક્ષશ્રી, શાસન ચલાવ્યું છે, ત્યાં કેટલી ઘટના બની, કેટલા દિવસમાં છૂટ્યા એના બધા જ મારી પાસે આંકડાઓ છે. પરંતુ જેટલા દિવસમાં બીજી બધા રાજ્યોની અંદર છૂટી ગયા ને માનનીય અધ્યક્ષશ્રી, એટલા દિવસની તો પહેલી જ વારમાં કોર્ટમાંથી આપણે એ લોકોની રિમાન્ડ મંજૂર થઈ છે 9 દિવસની. એ બી એક ખૂબ મોટી સફળતા છે. આ કેસમાં આપણે સ્પેશિયલ પીપીની નિમણૂક કરવાનું નક્કી કર્યું. આ કેસ ડે ટુ ડે લેવલે ચાલે તે માટે અમે માનનીય અધ્યક્ષ શ્રી લો ડિપાર્ટમેન્ટને અને કોર્ટમાં બી અરજી કરવાના છે કે આ કેસને ફાસ્ટ ટ્રેકમાં ચલાવવો જોઈએ અને ફાસ્ટ ટ્રેકમાં જો કોર્ટ મંજૂર કરશે માનનીય અધ્યક્ષશ્રી, તો જરૂરથી પોલીસે જે કામગીરી કરી છે એ કામગીરી થકી આ લોકોને આજ તકના ઇતિહાસમાં સાયબર લેવલે જે ગુનાઓ બન્યા હશે એમાં વધુમાં વધુ સજા કઈ રીતે અપાવી શકીએ તે માટે બી આપણે સફળતા જરૂરથી પ્રાપ્ત થશે. જ્યારે રાજકોટના પોલીસ દ્વારા માનનીય અધ્યક્ષશ્રી પૂર્વની અંદર ત્યાં અનેક લોકોએ ટ્રીટમેન્ટ લીધી છે, બધા જ લોકોને તપાસવામાં આવ્યું. તપાસવાથી માનનીય અધ્યક્ષશ્રી અંદાજો આવ્યો કે મેક્ઝિમમ લોકો જ્યારે આ ટ્રીટમેન્ટ લેતા હોય માનનીય અધ્યક્ષશ્રી, અનેક પ્રકારની ટ્રીટમેન્ટ હોય, ત્યાં ઇન્જેક્શન લેતા હોય, ત્યારે ત્યાં જે પડદાઓ આપેલા છે માનનીય અધ્યક્ષશ્રી, એ પડદાઓ બંધ કરવામાં આવે છે. અને એ પડદાઓ જ્યારે બંધ કરવામાં આવતા હોય માનનીય અધ્યક્ષશ્રી, ત્યારે સીસીટીવીનું વિઝ્યુઅલ્સ ત્યાં પહોંચતું નથી. પરંતુ માનનીય અધ્યક્ષશ્રી, ડોક્ટર માટેની હોસ્પિટલ એ વિડીયો ત્યાં કેમ ગોઠવ્યો એ માટેની તપાસ ચાલુ છે અને એમાં બી જો કોઈ ગુનેગાર હશે તો જરૂરથી પકડવામાં આવશે. માનનીય અધ્યક્ષશ્રી, આ કોઈ નાનું રેકેટ નથી. આ રેકેટ એવું છે કે જે રેકેટના માધ્યમથી ગુજરાત પોલીસે જે ગંભીરતા લીધી છે ને, એ ગંભીરતા થકી માત્ર મારા રાજ્યની મહિલાઓ માટે નહીં માનનીય અધ્યક્ષશ્રી, આ દેશની લાખો મહિલાઓ એમના પરિવારજનો જોડે માનનીય અધ્યક્ષશ્રી આવા દૂષણખોરોથી સુરક્ષિત રહેવા માટે આંખ ખોલનાર એ આપણી gujarat police છે. માનનીય અધ્યક્ષશ્રી, ભારતીય જનતા પાર્ટી શાસન કરે છે એટલા માટે નહીં, પરંતુ આપણી પોલીસ દ્વારા કંઈક સારું કામ થયું હોય માનનીય અધ્યક્ષશ્રી, રિપોર્ટ પેપરોના ખાલી હેડલાઇન્સ વાંચવાથી નક્કી ના થાય. આ જે હેક થયું છે, એ હેક જે થયું છે માનનીય અધ્યક્ષશ્રી, એના વીપીએન એટલે કે જે હેક કરનાર લોકો છે, હેક કરવામાં જે વીપીએન વાપરવામાં આવે છે માનનીય અધ્યક્ષશ્રી, એ અલગ અલગ દેશમાંથી માનનીય અધ્યક્ષશ્રી આ રેકેટ ચાલી રહ્યું છે. આ રેકેટ એ કોઈ ગુજરાતના ખાલી કોઈ બે ચાર લોકો કે મુંબઈ કે ખાલી પ્રયાગરાજથી નથી ચાલતું. આ વીપીએન આ પ્રકારના માનનીય અધ્યક્ષશ્રી ટેકનોલોજીની અંદર છટકબારી શોધીને આ પ્રકારનું દૂષણ કરવા માટે અલગ અલગ કન્ટ્રીઓની અંદર આખી ગેંગ છે. અને જે અંદાજો ને જે માનનીય અધ્યક્ષશ્રી મોડેસ ઓપરેન્ડી ઓપન થઈ એ આ કેસમાં આપણે ડીપ તપાસ કરી ત્યારે આ મોડેસ ઓપરેન્ડી માનનીય અધ્યક્ષશ્રી ખાલી gujarat police માટે નહીં, પરંતુ ગુજરાત પોલીસે આ જે કેસ પકડ્યો ને, તો એ કેસના કારણે માનનીય અધ્યક્ષશ્રી અલગ અલગ રાજ્યની પોલીસો દ્વારા ગુજરાત પોલીસને પૂછવામાં આવી રહી છે.
માનનીય અધ્યક્ષશ્રી, માહિતીઓ લઈ રહ્યા છે, કારણ કે આપણે માત્ર માનનીય અધ્યક્ષશ્રી 50,000 સીસીટીવી એ પેપરની હેડલાઇન હોય છે. ગુજરાત પોલીસે 20 રાજ્યના 50,000થી વધારે સીસીટીવી જે હેક થયા ને એના વિઝ્યુઅલ માનનીય અધ્યક્ષશ્રી ચોરનાર લોકોને પકડ્યા છે. આ 50,000 સીસીટીવીના વિઝ્યુઅલ એ ગુજરાતના નથી માનનીય અમિતભાઈ, એટલે આરોપ લગાડતા પહેલા ગમે તેના હોય તો સાંભળો. રાજકોટની તો એક હોસ્પિટલનું છે સાહેબ, પરંતુ આપણે 20 રાજ્યના 50,000 વિઝ્યુઅલ ચોરી કરનાર લોકોને પકડ્યા છે. ખાલી હેડલાઇનના માધ્યમથી સભાગૃહની અંદર માનનીય અધ્યક્ષશ્રી આરોપ ના લાગી શકે, ના લાગી શકે. માનનીય અધ્યક્ષશ્રી, કામ કરનાર લોકોને માનનીય અધ્યક્ષશ્રી અભિનંદન આપવામાં માનનીય અધ્યક્ષશ્રી આપણે સંકોચ હોય ના આપવો જોઈએ. આ પોલીસે માનનીય અધ્યક્ષશ્રી રાજ્યના હજારો લાખો પરિવારના દીકરા દીકરીઓ છે. ભારતીય જનતા પાર્ટી શાસન કરે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીએ લોકોનું કામ કર્યું છે.